નમસ્કાર, હું વરુ જિગ્ના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મનોવિજ્ઞાન ભવનની વિદ્યાર્થીની. ભવનના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ધારા દોશીના માર્ગદર્શન હેઠળ નવસો ને એંસી યુવાનો ઉપર એક સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં જેન્ઝીના લોકો, જેન્ઝી યુવાનો છે એની માનસિક મૂંઝવણ અને માનસિક સ્વાસ્થ્ય ઉપર કેવી અસર થાય છે એ બાબત ઉપર ધ્યાનમાં રાખી અને એક સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેના તારણો જોઈએ તો ચુમ્માલીસ ટકા યુવાનોએ શું બનવું છે અથવા તો સમાજમાં પોતાનું સ્થાન શું છે એની મૂંઝવણ અનુભવે છે. પિસ્તાલીસ ટકા યુવાનોએ શ્રેષ્ઠ દેખાવાનો અથવા તો શ્રેષ્ઠ કામ કરવાનો ભાર અનુભવે છે. ત્રેસઠ ટકા લોકો સંબંધમાં અનિશ્ચિતતા જોવા મળે છે કે લોકો સાથેના સંબંધો કેવા પ્રકારના છે, સામાજિક સંબંધો કેવા પ્રકારના છે એ બાબતને લઈને મૂંઝવણ અનુભવે છે. તેત્રીસ ટકા યુવાનોમાં પોતાના ભવિષ્યને લઈને ચિંતાઓ જોવા મળે છે. અને આવી જ રીતે માનસિક સ્વાસ્થ્યમાં જોઈએ તો અત્યારે ચોપન ટકા યુવાનોમાં ચિંતા, ડિપ્રેશન અને તણાવનું પ્રમાણ એ ખૂબ વધારે જોવા મળે છે અને એના લીધે ઘણા બધી સમસ્યાઓ તેનામાં જોવા મળતી હોય છે. પિસ્તાલીસ ટકા યુવાનોએ સોશિયલ મીડિયાના કારણે પોતાનું માનસિક સ્વાસ્થ્ય બગડ્યું હોય એવું જાણવા મળ્યું છે. અત્યારે સતત ટેકનોલોજીનો યુગ હોવાથી બધા જ યુવાનો છે સોશિયલ મીડિયામાં જ પોતાનું જીવન ગુજારે છે. છત્રીસ ટકા યુવાનોએ માતા પિતા અને સમાજની અપેક્ષાઓને લીધે જે પૂરી નથી કરી શકતા તેના લીધે પણ તેનું માનસિક સ્વાસ્થ્ય એ ખરાબ જોવા મળે છે. સત્યાવીસ ટકા યુવાનોમાં સામાજિક એકલતા અનુભવે છે કે જે એ લોકો સતત ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર જ રહે છે અને આજુબાજુના જીવન સાથેનો એનો સંપર્ક તૂટી જાય છે, એના લીધે તેનામાં સામાજિક એકલતા જોવા મળે છે. અને એકત્રીસ ટકા યુવાનોએ વાસ્તવિક વાસ્તવિક જીવનમાં જીવવામાં મુશ્કેલી અનુભવે છે. તે લોકોને કેવા પ્રકારનું જીવન એ સતત સોશિયલ મીડિયાના આધારે જે અવાસ્તવિક બાબતો છે એને વાસ્તવિક સમજી અને જીવન જીવવામાં મુશ્કેલી અનુભવે છે. તો આ જેન્ઝી લોકોનામાં એક એક બાબત એ જોવા મળે છે કે એ લોકો અત્યારે પોતાના માનસિક સ્વાસ્થ્ય વિશે જાગૃત થાય છે અને તેને સુધારવાના પ્રયત્નો પણ કરે છે. આ એક સારી બાબત જોવા મળે છે. તો આ માનસિક સ્વાસ્થ્ય અને માનસિક મૂંઝવણનો જેન્ઝી ઉપરનો સર્વે હતો. આભાર.